માર્કેટ રેગ્યુલેટર SEBI એક નવી માર્કેટ પ્રોડક્ટ લઈને આવી રહી છે. આ પ્રોડક્ટ મ્યુચ્યુઅલ ફંડ અને પોર્ટફોલિયો મેનેજમેન્ટ સર્વિસ વચ્ચે હશે. તે એવા રોકાણકારો માટે લાવવામાં આવી રહ્યું છે જેઓ વધુ રોકાણ કરી શકે છે અને જોખમ પણ લઈ શકે છે. આ પ્રોડક્ટમાં વ્યક્તિ 10 લાખથી 50 લાખ રૂપિયા સુધીનું રોકાણ કરી શકે છે. સેબી ઈચ્છે છે કે રિટેલ રોકાણકારો આ પ્રોડક્ટથી દૂર રહે. સેબીના ચેરપર્સન માધાબી પુરી બુચે ગયા વર્ષે ડિસેમ્બરમાં એક કાર્યક્રમમાં આ વિચારનો પ્રસ્તાવ મૂક્યો હતો. સિક્યુરિટીઝ એક્સચેન્જ બોર્ડ ઓફ ઇન્ડિયાના અધ્યક્ષે કહ્યું હતું કે અમને લાગે છે કે મ્યુચ્યુઅલ ફંડ્સ અને પીએમએસ વચ્ચે ક્યાંક વધારાના એસેટ ક્લાસ માટે જગ્યા છે. સેબી સંપૂર્ણપણે નવા એસેટ ક્લાસ પર વિચાર કરી રહી છે. નવી પ્રોડક્ટનું નામ હજુ સુધી આપવામાં આવ્યું નથી. નવા એસેટ ક્લાસને પહેલાથી જ ઉપલબ્ધ પરંપરાગત રોકાણ ઉત્પાદનોથી અલગ કરવા માટે એક અલગ નામ આપવામાં આવશે. તેમાં systematic investment plan, systematic withdrawal plan અને સિસ્ટમેટિક ટ્રાન્સફર પ્લાન પણ રજૂ કરવામાં આવશે. સેબીનું કહેવું છે કે નવી ઇન્વેસ્ટમેન્ટ પ્રોડક્ટ્સમાં વધુ નાણાં રોકવું પડશે અને જોખમ પણ વધુ રહેશે. લોકો ખોટા જોખમી રોકાણ ન કરે તે માટે આ લાવવામાં આવી રહ્યું છે. નવી પદ્ધતિ તો મ્યુચ્યુઅલ ફંડ જેવી હશે કે ન તો ખાનગી સંપત્તિ વ્યવસ્થાપન જેવી, પરંતુ બંને વચ્ચેનો મધ્યમ માર્ગ હશે.